Hello friends, welcome back to my channel Mine Cooking Mine Recipe. આજે આપણે બનાવીશું તલવટ. તલવટ જે શ્રાવણ મહિનાના પહેલાં તથા બીજા સોમવારે બનાવતા હોઈએ એ તલવટ બનાવીશું. તલવટ આમ તો નવરાત્રિમાં માતાજીના નિવેદમાં પણ બનતા હોય છે અથવા તો કાળી ચૌદસ એટલે કે દિવાળીમાં પણ બનતા હોય છે નિવેદમાં તે તલવટ. ફક્ત બે જ વસ્તુથી બનતા તલવટ આજે આપણે શીખીશું. તલ તથા ગોળનો ઉપયોગ કરી અને આપણે ખૂબ જ ટેસ્ટી એવા તલવટ બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તેના માટે આપણે ગોળ લઈશું અને તલ લઈશું. તલ હંમેશા સવાયું માપ જ લેવું, એટલે કે મેં અહીં એકસો ને પચીસ ગ્રામ તલ લીધા છે અને ગોળ સાઠ ગ્રામ જેટલો લીધેલો છે. ગોળ મેં અહીં ઢીલો ગોળ, ડબ્બાનો જે ગોળ આવે છે તે યુઝ કરેલો છે. એ દેશી ગોળ જ છે. હંમેશા તલવટમાં દેશી ગોળનો જ ઉપયોગ કરવો, જેથી કરીને તલવટ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો એક મિક્સર જાર લેવી. મિક્સર જારમાં સૌપ્રથમ તલ નાખવા. તલને તલને થોડા થોડા કરીને પીસી લેવા, એટલે કે મિક્સરને કન્ટિન્યુ નહીં ચલાવવાનું. તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને તલને પીસવા. પચાસ ટકા જેવા તલ પીસાઈ ગયા છે અને હવે તેના અંદર આપણે ગોળ એડ કરીશું. ગોળ એડ કર્યા બાદ ફરીથી એ જ રીતે મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે ગોળ તથા તલ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે એકથી બે વાર ચલાવી લઈશું. તો તૈયાર છે આપણા તલવટ. તો શ્રાવણ મહિનાના પહેલાં અથવા બીજા કોઈ પણ એક સોમવારે અમારા ઘરે આ તલવટ બને છે અને અમે આ તલવટને જારીએ છીએ કેવી રીતના તે તમે આગળ વિડીયોમાં જોઈ શકશો. તો જોતા રહ્યો આખો વિડીયો. હવે આ રીતે અમે સાંજના ટાઈમ પર પાણિયારા પર દીવો કરી અને આ રીતે અમે તલવટ જારીએ છીએ. પાંચ ઢગલી તલવટની લઈશું તથા જે તલવટ જે નિવેદ બનાવેલા છે તે તલવટ જારીશું.
તો કંઈક આ રીતે અમે તલવટ ચારીએ છીએ શ્રાવણ મહિનાના પહેલાં અથવા બીજા સોમવારે. તમે આ રીતે તલવટ ચારી શકો છો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારી ચેનલ પર આવતી અવનવી વાનગીઓના વિડીયોના નોટિફિકેશન તમને જલ્દીથી મળી જાય. Thank you for watching.